સ્વામિનારાયણ મુખ્ય મંદિર જવાહર રોડને આંગણે આજે જલજીરણી એકાદશીનો ધામધૂમપૂર્વક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આપણી ભારતીય સંસ્કૃતિ અનુસાર ભગવાન જ્યારે ચાતુર્માસ ચાલી રહ્યો હોય, ક્ષીરસાગરની અંદર પોઢ્યા હોય, એટલે આજના દિવસે ભગવાન છે એ પડખું ફેરવતા હોય છે. એ આપણા ભાગવતની અંદર અને હિન્દુ ધર્મના શાસ્ત્રના અંદર આજે ભગવાનનો ઉલ્લેખ છે. તો આજે પરિવર્તની એકાદશી પણ કહેવામાં આવે છે, કારણ કે ભગવાન આજે પડખું ફેરવતા હોય છે ક્ષીરસાગરની અંદર. અને એના અનુસંધાનમાં જ્યારે આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર ભાદરવા સુધી અગિયારસ એટલે એકાદશીનો પાવન પવિત્ર દિવસ, જેને જલજીરણી એકાદશી કહેવામાં આવે છે. ભગવાનને જળની અંદર વિહાર કરાવવામાં આવે છે, સ્નાન કરાવવામાં આવે છે. એ ભવ્ય રીતે આજના દિવસે જલજીણીનો ઉત્સવ મંદિરના ચોકમાં જ ઉજવવામાં આવ્યો. અમારા ચેરમેન પરમ પૂજ્ય કોઠારી સ્વામી દેવનંદનદાસજી સ્વામી, અમારા વડીલ, તેમના માર્ગદર્શનથી આ સરસ મજાનું આયોજન અમારા ચેરમેન શ્રી પીપી સ્વામી અને ટ્રસ્ટી મંડળ દ્વારા ભવ્ય રીતે કરવામાં આવ્યું અને બસો ને પચીસ કિલો કાકડીનો પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવતું હોય છે અને ભક્તો ધામધૂમથી ચાર આરતીનો લાભ લઈ અને ભવ્ય રીતે ભગવાને જે બતાવેલી પરંપરા એ મુજબ સ્વામિનારાયણ મુખ્ય મંદિર જવાહર રોડને આંગણે જલજીણીનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો હતો.